માંડવી પરશુરામ જન્મોત્સવ સમસ્ત સનાતન હિન્દુ સમાજે પાકિસ્તાનના ઝંડાનું દહન કર્યો. સમસ્ત બ્રહ્મ સમાજ માંડવી દ્વારા આજે દર વર્ષની જેમ પરશુરામ પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સાંજે માંડવીના આઝાદ ચોક ખાતે ભગવાન પરશુરામની વિશાળ શોભાયાત્રાનો પ્રારંભ કરાયો હતો. વિશાળ શોભાયાત્રામાં સમસ્ત હિન્દુ સમાજના યુવાનોએ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ લોકો પર કરાયેલા કાયરતાપૂર્વકના હુમલાને વખોડી કાઢી ને પાકિસ્તાનના ઝંડાનું દહન કરાયો હતો. ભગવાન શ્રી પરશુરામની વિશાળ શોભાયાત્રા શાંતિ રૂપે આજે મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા માંડવીના સત્સંગ આશ્રમ ખાતે પહોંચી હતી, જ્યાં ભગવાન પરશુરામની મહાઆરતી અને ત્યારબાદ બ્રહ્મ સમાજના આગેવાનો અને બહેનોનું સન્માન કરાયું હતું. માંડવી સત્સંગ આશ્રમના ગાદીપતિ દીપ્તાનંદ મહારાજે સૌને આશીષ આપ્યા હતા. બ્રહ્મ સમાજ દ્વારા તેઓનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે ખાસ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. બ્રહ્મ સમાજને શિક્ષિત થવા અને સંગઠિત થવા હાકલ કરાઈ હતી. માંડવીના પીઆઈ બારોટ સાહેબ અને તેમના સ્ટાફે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા બંદોબસ્ત સારી રીતે ગોઠવ્યો હતો. માંડવીના આઝાદ ચોક ખાતે પાકિસ્તાનના ઝંડાનું દહન કરવામાં આવેલ, ત્યારબાદ માંડવીના મહિલા બાગ પાસે પાકિસ્તાનના પૂતળાનું દહન કરાયો. આ તકે શાસ્ત્રી દીપેશ મહારાજ, મુકેશ જોશી, સનતભાઈ જોશી, કીર્તિ ગોર, હરિઓમ અબોટી, સુરેશ જોશી, લક્ષ્મીશંકર જોશી, પ્રકાશભાઈ નાથાણી, દર્શનભાઈ ઓઝા, કેતનભાઈ ઓઝા, રઘુવીરસિંહ જાડેજા, વિભુ સંઘવી, અરવિંદસિંહ જાડેજા, રાજાભાઈ પરમાર, અજયભાઈ લુહાર, પારસભાઈ માલમ, ઉદય ઠાકર, ઉદયભાઈ ધકાણ, જીગરભાઈ બાપટ, નિમેશભાઈ દવે, મુકેશભાઈ ત્રિવેદી, પલ્લવીબેન અનિરુદ્ધભાઈ દવે, અપર્ણાબેન વ્યાસ, કલ્પનાબેન જોશી, ગીતાબેન પંકજ રાજગોર, શિલ્પાબેન નાથાણી, પરેશભાઈ જોશી વગેરે તેમજ શહેર અને તાલુકાભરના બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, દાતાઓ, નાના ભૂલકાઓ પરશુરામ જન્મોત્સવમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તકે ખાસ સમાજના દાતાઓનો પણ આભાર મનાયો હતો. જેના અન્ન ભેગા તેના મન ભેગા એ યુક્તિને સાર્થક કરીને સૌએ મહાપ્રસાદ ગ્રહણ કર્યું હતું.
मैं कहूँगा, जयंती मंगला काली भद्र काली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमस्तुते। जय त्वं देवी चामुंडे, जय भूतारतिहारिणी, जय सर्वगते देवी काल रात्रि नमस्तुते। मैं उस जगदम्बा स्वरूप, उस भगवती स्वरूप मातृ शक्ति को नमन करते हुए, जिन्होंने परशुराम को जन्म दिए, ऐसे परशुराम सभी, मैं कहना चाहूँगा कि ब्राह्मण समाज में ही नहीं, सनातन के सभी भक्तजनों के आत्म संतुष्टि में, ऊर्जा में, आत्मा में ऐसी ऊर्जा प्रकट हो जो परशुराम की तरह दहाड़ मारे, जिससे आपकी आत्मरक्षा और आत्म स्वतंत्रता और एकता एक अधिकार बना रहेगा। परशुराम के हाथ में खड़ग जो आप देखते हैं, वह इसलिए जरूरत पड़ा है क्योंकि विधिवत शास्त्रों के अनुसार शस्त्र अस्त्र दोनों की आवश्यकता है। अगर शस्त्र से ना समझ आए तो अस्त्र से समझाना चाहिए। तो परशुराम जन्म जयंती के शुभ महोत्सव पे मैं यही कहना चाहूँगा समस्त भारतवासियों को कि अपने शस्त्र की पूजा करते हैं, अस्त्र की पूजा करते हैं और उन माँ के चरणों में नमन करते हुए बारंबार पवित्रता से, ऐसे माँ अगर पवित्रता अपने अंदर आचरण को पवित्र रखेंगे तभी परशुराम को जन्म दे पाएंगे। तो उन माँ के लिए भी मैं बहुत बहुत नमन करते हुए, भाग्यशाली हैं जिन्हें इस मातृ शक्ति का दर्जा दिया गया है इस पृथ्वी पे, तो उनके चरणों में नमन करते हुए परशुराम जयंती के महोत्सव पे सभी समस्त भारतवासियों को मैं अभिनंदन करते हुए सभी को शुभेच्छा देता हूँ और गुजरात वासियों के लिए भी मैं बारंबार प्रार्थना करता हूँ और विश्व शांति के लिए मैं नमन करता हूँ।
પરશુરામ જન્મોત્સવની આમ તો ખૂબ જ ઉમંગભેર ઉજવણી કરવામાં આવે છે. હાલમાં વર્તમાનમાં આપણા દેશમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદ દ્વારા જે આપણા હિન્દુ ભાઈઓની હત્યા થઈ અને તેઓ વીરગતિને પામ્યા, એટલે એના સન્માનના ભાગરૂપે સમગ્ર પશ્ચિમ કચ્છ જિલ્લામાં એક દિશા નિર્દેશ જારી કર્યો હતો કે શોભાયાત્રાને આપણે શાંતિયાત્રા નામથી સંબોધિત કરી અને એ શાંતિયાત્રાના પ્રારંભે દીપ પ્રાગટ્ય કરી અને વીરગતિ પામેલા હિન્દુ ભાઈઓને ભગવદ્ ગીતાના 15મા અધ્યાયથી શુક્લ યજુર્વેદના અષ્ટાધ્યાયી રુદ્રીમાના પુરુષ સૂક્તથી પાઠ કરી અને એ પાઠનું પુણ્ય એ મૃતાત્માઓને અર્પણ કરી અને પરમાત્મા એમના દિવ્ય આત્માને શાંતિ અર્પે એ માટે શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ. ત્યારબાદ શોભાયાત્રા એ શાંતિ યાત્રા આગળ વધારી અને નાપાક રાષ્ટ્રના ધ્વજને બાળવો, પૂતળા દહન, આતંકીઓના પૂતળા દહનથી એનો વિરોધ પ્રદર્શન કરવો, એવા કાર્યક્રમો આ શાંતિ યાત્રામાં સમગ્ર પશ્ચિમ કચ્છની અંદર દિશા નિર્દેશ મુજબ થયા. શાંતિ યાત્રા જ્યાં સમાપન થાય ત્યાં 2 મિનિટનું મૌન પાડી અને વીરગતિ પામેલા મૃતાત્માઓને મૌનરૂપી શ્રદ્ધાંજલિ, પરશુરામ ભગવાનની સાદગીપૂર્ણ આરતી, સંતોના આશીર્વચન, કોઈ શાસ્ત્રીજી પધાર્યા હોય તો એમના આશીર્વચન અને જે સમાજના અગ્રણીઓ હતા એ સનાતન સમાજની એકતા અને અખંડિતતા માટે દિશા નિર્દેશ આપે, કારણ કે બ્રાહ્મણ સમાજ એ 18 વર્ણનો, સમગ્ર હિન્દુ સમાજનો માર્ગદર્શક છે. હર હંમેશ રાષ્ટ્રમાં આવી કોઈ પણ આપત્તિ હોય, કોઈ પણ વિપત્તિ હોય ત્યારે બ્રહ્મ સમાજ અગ્રેસર રહી અને લોકોને દિશા નિર્દેશ આપતો હોય છે. ત્યારે આજે સમગ્ર કચ્છમાં પરશુરામ જન્મોત્સવના આ કાર્યમાં, એ શાંતિ યાત્રામાં સમગ્ર હિન્દુ સનાતન સમાજને આહવાન કર્યું અને હિન્દુ સમાજની વિવિધ જ્ઞાતિના અગ્રણીઓ આ શોભાયાત્રામાં જોડાઈ અને જન્મોત્સવની ઉજવણી સાથે સાથે એ વિરોધ પ્રદર્શનમાં પણ બધાએ ભાગ લીધો.
જય પરશુરામ. પહેલાં તો કે પરશુરામ એ તપ અને ત્યાગની મૂર્તિ છે અને બ્રહ્મ સમાજના આદ્ય દેવ છે. ત્યારે પરશુરામજીની આ જન્મ જયંતિ ઉજવતા આખો બ્રહ્મ સમાજ ખૂબ હર્ષની લાગણી અનુભવે છે અને એમ શાસ્ત્ર અને શસ્ત્ર એ બે વસ્તુ વગર આજે પણ સમાજને ચાલે એમ નથી. એટલે પરશુરામજીના જે કંઈ ઉદ્બોધનો છે અથવા તો આપણા માટે માર્ગદર્શક, પ્રેરક જે છે એ કાર્યોને આપણે વધાવી લઈએ છીએ અને હવે નવી પેઢી પણ એ ચીલા ચાલે એવી ખાસ મારી નમ્ર વિનંતી પણ છે, કારણ કે મારી ઉંમર તો ઘણી થઈ ગઈ છે, પણ હવે જે નવી પેઢી છે એમાં યુવાનોને ભણવાનું, સ્ત્રી સશક્તિકરણ કરી અને સ્ત્રીઓ જાગૃત બને અને ખૂબ આગળ વધે, દરેક ક્ષેત્રમાં પોતાનું પ્રદાન આપે. આપણે જાણીએ છીએ કે વૈજ્ઞાનિક ક્ષેત્ર અંતરિક્ષમાં છે કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ વચ્ચે આવ્યા, તો આપણે આપણા આટલા નાનકડા ક્ષેત્રમાં પણ કાંઈ ન કરી શકે? ઘણું બધું કરી શકે. બહેનો, જાગૃત થાઓ. આજે આપણે જોયું કે શોભાયાત્રામાં પણ સંખ્યા સાવ ઓછી ન કહેવાય, પણ હજુ વધુ જે બ્રહ્મ તેજ ઘરે રહ્યા છે એ લોકોને મારી નમ્ર વિનંતી છે કે તેઓએ પણ કોઈ પણ જાતના વાદ વિવાદ કે કાંઈ પણ પડ્યા વગર આ પરશુરામ જયંતિ આપણા માટે મહત્વની છે, ત્યારે બધાએ આમાં જોડાવવું જોઈએ. શોભાયાત્રા ખૂબ જ સરસ રહી અને આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે જ્યારે કચ્છને મળ્યા છે ત્યારે આપણને કચ્છને નંદનવન કરાવવાની જે તક મળી છે એ તક માટે અમે એમનો પણ આભાર માનીએ છીએ. એમના ધર્મપત્ની આજે બ્રહ્મ સમાજ શહેરના, માંડવી શહેરના પ્રમુખ બન્યા છે અને મહામંત્રી તરીકે ચંદ્રિકાબેન મહેતા બન્યા છે, ત્યારે એનો પણ હું હર્ષ અનુભવું છું. અને જિલ્લા પ્રમુખ તરીકે મહિલા પાંખના જે કાંઈ મારી જરૂર હશે અને જ્યાં પણ મારે કાર્ય કરવાનું હશે ત્યાં હું એમની સાથે ખડે પગે ઊભી છું. અસ્તુ.
આજરોજ પરશુરામ જયંતિના દિવસે સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો, બ્રહ્મ પુત્રો અને ઋષિ પુત્રીઓ દ્વારા આજરોજ આઝાદ ચોકથી કરી અને સત્સંગ આશ્રમ સુધી ઉમંગભેર પરશુરામ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જે કાશ્મીરમાં જે દુર્ઘટના થઈ છે, આતંકવાદીઓએ જે હિન્દુને સર જાહેર માર્યા, જેમને ઘાતકી હત્યા કરી છે, એમના માટે આજે બ્રહ્મ સમાજે મૌન પાળી, 2 મિનિટનું મૌન પાળી અને એમને શ્રદ્ધાંજલિ આપી છે. ખરેખર બ્રહ્મ સમાજ જો એક થાય તો શું ન કરી શકે એવું મારું કહેવું છે, કારણ કે આજે બ્રાહ્મણ છે એ શસ્ત્ર અને શાસ્ત્ર બંનેનો પૂજારી છે. એટલે મારે આજથી આ અહીંથી સમાજને કહેવું છે, એક બનો અને સારા કામ કરી અને બ્રહ્મ સમાજને સંગઠિત કરી અને શિક્ષિત બનાવો.
આજરોજ પેલા સર્વે બધાને જય પરશુરામ તથા પરશુરામ જયંતિની શુભેચ્છાઓ. આજરોજ માંડવી તાલુકાની પૂર્ણ થતી કારોબારીને જાહેર કરી પાછી નવેસર નિયુક્તિ કરવામાં આવી. તેમાં પ્રમુખ શ્રી મુકેશભાઈની નિયુક્તિ કરવામાં આવી, મંત્રી તરીકે મુકેશભાઈ ત્રિવેદીની કરવામાં આવી તથા માંડવી તાલુકા શિલ્પાબેન નાથાણી તથા સંગીતાબેન મોતાની કરવામાં આવી તથા માંડવી શહેરમાં આપણા પલ્લવીબેન દવેની કરવામાં આવી. આવી રીતે તાલુકાઓની અને શહેરની વરણી આજે દીપેશભાઈના માર્ગદર્શન હેઠળ નીચે કરવામાં આવી છે તથા સર્વે અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.